નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો બજેટમાં ખેડૂતોને શું મળ્યું? બે હજાર પચીસ અને છવ્વીસનું મિત્રો બજેટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ખેડૂતોને મિત્રો એવી આશાઓ હતી કે આ બજેટમાં ખેડૂતોને દેવા માફી અથવા મિત્રો બે હજાર રૂપિયાનો જે હપ્તો મળે છે તેને વધારીને મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો કરવામાં આવશે અથવા કોઈ લોન માફીની જાહેરાત કરવામાં આવશે તેવી અત્યારે ખેડૂતો આશાઓ રાખીને બેઠા હતા. તો મિત્રો આવી કોઈ જાહેરાતો કરવામાં આવી નથી. ખેડૂતો ત્યારે મિત્રો થોડા નિરાશ જોવા મળી રહ્યા છે, કેમ કે મિત્રો ખેડૂતોને એવી આશાઓ હતી કે ખેડૂતો માટે કંઈક જાહેરાત કરવામાં આવશે, ખેડૂતોને લાભ આપવામાં આવશે, પણ મિત્રો આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતો અત્યારે નિરાશ જોવા મળી રહ્યા છે. પણ કંઈ કંઈ ચિંતા મિત્રો કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો હજી ગુજરાતનું બજેટ રજૂ થવાનું બાકી છે. હજી સંપૂર્ણપણે મિત્રો બજેટ જાહેર થયું નથી. ગુજરાતનું બજેટ જાહેર થશે તેમાં ખેડૂતો માટે કંઈક જાહેરાત કરવામાં આવી શકે છે, ખેડૂતોને લાભ આપવામાં આવી શકે છે. ખેડૂતો હજી આશા રાખીને બેસી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદને લઈ મોટી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો હવામાન વિભાગ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી છે, જેમાં મિત્રો હવામાન વિભાગે આગામી મિત્રો આઠ ફેબ્રુઆરી સુધી રાજ્યના હવામાનને લઈ મોટી આગાહીઓ કરી છે, જેમાં મિત્રો માવઠાને લઈ આગાહીઓ કરવામાં આવી છે. તો મિત્રો સાચવજો, આગામી છ દિવસ માટે રાજ્યનું હવામાન સૂકું રહેવાની પણ મિત્રો શક્યતાઓ જોવા મળે છે. કંઈક કંઈક જગ્યાએ હવામાન સૂકું જોવા મળશે, કંઈક જગ્યાએ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કંઈક માવઠાનો માર પણ જોવા મળશે તેવું મિત્રો અત્યારે હવામાન વિભાગે આગાહી કરીને જણાવ્યું છે. જેમાં મિત્રો આઠ ફેબ્રુઆરી સુધી આ બધી સિસ્ટમો અસર કરવાની છે. મિત્રો રાજ્યમાં કમોસમી વરસાદ કે માવઠાની અત્યારે કોઈ સંભાવનાઓ નથી, કેમ કે મિત્રો કંઈક કંઈક વિસ્તારોમાં મિત્રો માવઠું પડશે. પૂરા ગુજરાતમાં ક્યાંય મિત્રો આવી કોઈ આગાહીઓ કરવામાં આવી નથી, કારણ કે મિત્રો કંઈક કંઈક જગ્યાએ માવઠાનો માર જોવા મળી શકે છે, કંઈક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પણ મિત્રો એવું કોઈ મોટું માવઠું આવશે નહીં જેથી મિત્રો ભારે નુકસાન જોવા મળી શકે છે. વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર આવવાની અત્યારે ખેડૂતોને રાહતના સમાચાર લઈને આવ્યા છે, જેમાં મિત્રો ખેડૂતો રાહતનો શ્વાસ લઈ શકે છે. કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોની ચિંતા હતી કે માવઠું આવશે તો ખેડૂતોના પાકને મિત્રો મોટું નુકસાન જોવા મળી શકે છે. મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે, જેમાં કોઈ માવઠું આવવાની કોઈ સંભાવનાઓ નથી. અત્યારે હવામાન વિભાગે મિત્રો આઠ ફેબ્રુઆરી સુધી રાજ્યમાં મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે, ક્યાંક છાંટા આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પહેલીવાર મિત્રો ચૂંટણી ક્યારે યોજાઈ હતી તેના વિશે થોડીક માહિતી મેળવીએ તો મિત્રો સુરતમાં મહાનગરપાલિકાની સ્થાપના ઈસવીસન અઢારસો ને બાવનમાં થઈ હતી, જેની મિત્રો શરૂઆતમાં સરકારી અમલદારો અને આગેવાનો શહેરીજનોની નિમણૂક કરવામાં મિત્રો આવી હતી. અઢારસો ને ત્યાસીના મ્યુનિસિપલ મિત્રો કાયદાની અંતર્ગત પ્રથમવાર ચૂંટણીની પ્રક્રિયા મિત્રો શરૂઆત કરવામાં આવી હતી. આ કાયદા હેઠળ મિત્રો અઠ્યાવીસ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં મિત્રો બાર સભ્યો ચૂંટણી દ્વારા, નવ સભ્યો હોદ્દાની રૂબે અને સાત સભ્યો મિત્રો નિમણૂક કરવામાં આવ્યા હતા. આ પહેલી વખત હતું જ્યારે સુરતમાં લોકશાહી પ્રક્રિયાનું બીજ મિત્રો રોપાયું હતું.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો મહાકુંભનો આજે ત્રીજો અમૃત સ્નાન જોવા મળ્યું, જેમાં મિત્રો નાગા સાધુએ હાથમાં ગદા તલવાર કરતબ કરતા મિત્રો સંગમે પહોંચ્યા હતા. જેમાં મિત્રો સૌપ્રથમ પંચાયતી નિરંજની અખાડામાં મિત્રો સંતોએ સ્નાન પણ કર્યું હતું. જ્યારે મિત્રો તેર અખાડાએ એક પછી એક સ્નાન કરવામાં આવ્યું. લાખો ભક્તો મિત્રો સાધુઓના આશીર્વાદ લેવા સંગમ ઉપર પહોંચ્યા હતા. જ્યારે મિત્રો ભીડને નિયંત્રિત કરવા માટે સાઠ હજારથી વધુ જવાનો ત્યાં મિત્રો તૈનાત કરવામાં પણ આવ્યા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દસ પાસ માટે મિત્રો સીઆઈએસએફમાં બમ્પર મોટી ભરતી આવી ગઈ છે. તમે મિત્રો દસ પાસ છો તો તમારા માટે મિત્રો ખુશીના સમાચાર આવ્યા છે. બમ્પર મોટી ભરતી લઈને આવ્યા છે, જેમાં મિત્રો કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળમાં મિત્રો દસ પાસ માટે કોન્સ્ટેબલ ડ્રાઈવર અને કોન્સ્ટેબલ ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની મિત્રો કુલ મિત્રો અગિયારસો ને ચોવીસ જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો મેટ્રિક લેવલ ત્રણ અંતર્ગત એકવીસ હજાર સાતસો રૂપિયાથી લઈને મિત્રો ઓગણસિત્તેરસો રૂપિયા સુધીનો પગાર પણ ચૂકવવામાં આવશે. જેમાં મિત્રો ઉમેદવારોની વયની વાત કરીએ તો એકવીસથી સત્યાવીસ વર્ષની હોવી જોઈએ. અરજી કરવાની મિત્રો છેલ્લી તારીખ ચાર માર્ચ બે હજાર ચોવીસ બે હજાર પચીસ મિત્રો રાખવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો ઉમેદવારની વય મિત્રો એકવીસથી સત્યાવીસ વર્ષની હોવી જોઈએ અને અરજી કરવાની મિત્રો છેલ્લી તારીખ ચાર માર્ચ બે હજાર પચીસ રાખવામાં આવી છે. લાંબો સમયગાળો છે, તો મિત્રો આ ભરતીમાં ફોર્મ ભરી તમે આમાં અજમાવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાના વિઝાને બહાને મિત્રો ચોવીસ લાખની છેતરપિંડી કરવામાં આવી, જેમાં મિત્રો સુરતના અડાજણ અડાજણમાં ઓસ્ટ્રેલિયાના વિઝાને બહાને મિત્રો ચોવીસ લાખ પડાવનારા બે આરોપી ઝડપાયા હતા. જેમાં મિત્રો આરોપીઓને ત્રણ ફરિયાદો પાસેથી મિત્રો ઓસ્ટ્રેલિયાના વર્ક વિઝા માટે રૂપિયા ચોવીસ લાખ પડાવ્યા હતા. ત્યારબાદ મિત્રો આરોપીઓએ પોતાના ટૂર ટ્રાવેલ્સની મિત્રો કંપનીઓ ઓફિસ બંધ કરી ફરાર પણ થઈ ગયા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરના ત્રણ ઝોનમાં રહેશે મિત્રો પાણીનો કાપ. મિત્રો તમે અમદાવાદ શહેરમાં રહો છો તો ખાસ તમારા માટે મોટા સમાચાર આવી ગયા છે મિત્રો, જેમાં મિત્રો અમદાવાદમાં ચાર બે બે હજાર પચીસના રોજ ત્રણ ઝોનમાં પાણીનો કાપ રહેવાનો છે. જેમાં મિત્રો કોતરપુર વોટર વર્કસ લાઇનમાં થયું છે ભંડાણ, જેમાં મિત્રો પશ્ચિમ ઝોન, મધ્ય ઝોન અને ઉત્તર ઝોનના લાગુ પાણીનો કાપ રહેવાનો છે મિત્રો. જેમાં પાંચ ફેબ્રુઆરીએ પાણી રાબેતા મુજબ છોડવામાં આવશે. જ્યારે મિત્રો આવતીકાલે કે મિત્રો ચાર બે બે હજાર પચીસે એક દિવસ આ ત્રણ ઝોનમાં પાણીનો કાપ મૂકવામાં મિત્રો આવવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોડીનારમાં મિત્રો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ આમને સામને આવ્યા, જેમાં મિત્રો કોડીનાર નગરપાલિકા ચૂંટણી મામલે મિત્રો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ મિત્રો આમને સામને આવ્યા હતા, જેમાં નેતાઓ મિત્રો અપશબ્દો બોલતા મામલો ઉગ્ર બન્યો હતો. જ્યારે પોલીસની હાજરીમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ બાખડ્યા હતા. જ્યારે મિત્રો ભાજપના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી અને શિવાભાઈ સોલંકી પણ હાજર રહ્યા હતા, જેમાં મિત્રો કોંગ્રેસ નેતા માનસી સોલંકી અને દિનુ સોલંકી વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ જોવા આપણને ત્યાં મળી હતી.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટથી છો તો મિત્રો રાજકોટવાળા માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો રાજકોટથી મહાકુંભ માટે મેળામાં જશે હવે જીએસઆરટીસીની વોલ્વો બસ. તો રાજકોટથી મિત્રો ટ્રાવેલ્સની બસના મિત્રો તમે મહાકુંભ જવા માંગો છો તો જઈ શકો છો મિત્રો. તેમાં હવે જીઆરટીસીની એક વોલ્વો બસ મોકલવામાં આવશે, જેમાં મિત્રો અમદાવાદ બાદ હવે રાજકોટમાંથી પણ પ્રયાગરાજ ખાતે મિત્રો મહાકુંભમાં મેળામાં મિત્રો જવા માટે જીએસઆરટીસી દ્વારા વોલ્વો બસ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાજકોટથી પ્રયાગરાજ ખાતે જવા માટે મિત્રો એસટી વોલ્વો બસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં મિત્રો રાજકોટથી પ્રયાગરાજ જવા માટે મિત્રો એસટી વોલ્વો બસનો વ્યક્તિ દીઠ મિત્રો આઠ હજાર આઠસો રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે, જેના માટે મિત્રો હવે બુકિંગ પણ શરૂ થઈ ગયા છે. તો જવા માંગો છો તો અત્યારે ટિકિટ બુક કરી શકો છો. ટિકિટ છે મિત્રો આઠ હજાર આઠસો રૂપિયા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નીતા અંબાણીએ વિજેતા ભારતીય ટીમ પ્રત્યે મિત્રો ગર્વ વ્યક્ત કર્યો, જેમાં મિત્રો ઇન્ડિયન પ્રીમિયમ લીગના ફ્રેન્ચાઇઝી મુંબઈ ઇન્ડિયન્સના માલિક મિત્રો નીતા અંબાણી મિત્રો ભારતીય ટીમને આઈસીસી અંડર ઓગણીસ મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર પચીસનો ખિતાબ જીતવા બદલ મિત્રો અભિનંદન પાઠવ્યા હતા. નિક્કી પ્રસાદની મિત્રો કેપ્ટનશીપ હેઠળ ભારતીય ટીમે મિત્રો બે ફેબ્રુઆરી ફાઇનલમાં મિત્રો દક્ષિણ આફ્રિકાને નવ વિકેટથી મિત્રો હરાવીને સતત બીજી વખત આ ખિતાબ જીત્યો હતો. ત્રિષાએ મિત્રો પંદર રન આપીને મિત્રો ત્રણ બેટ્સમેનને આઉટ કર્યા અને પછી મિત્રો ચુમ્માલીસ રનને અણગમ મિત્રો ઇનિંગ અને રમીને મિત્રો તેને વિજય આપ્યો હતો, તે બદલ મિત્રો ગર્વ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રિંગ રોડને છ માર્ગીય અને સર્વિસ રોડને ચાર માર્ગીય કરવાનો મિત્રો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળનો મહત્વનો મિત્રો મોટો નિર્ણય સામે આવી ગયો છે. જેમાં મિત્રો ઓડાની બેઠકમાં મિત્રો સરદાર પટેલ રિંગ રોડને મિત્રો છ માર્ગીય અને સર્વિસ રોડને મિત્રો ચાર માર્ગીય કરવાનો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેથી મિત્રો વાહન ચાલકોની ટ્રાફિકની સમસ્યાઓમાંથી રાહત અત્યારે મળવાની છે મિત્રો. જેમાં મિત્રો લોકોની અવરજવર માટે મિત્રો છ જેટલા ફૂટ ઓવરબ્રિજ પણ બનાવવામાં આવશે, જેના માટે મિત્રો રૂપિયા બસો વીસ કરોડ ખર્ચે માટે મિત્રો ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં મિત્રો આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.